નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના આપ ધારાસભ્ય ઉમેશ મકવાણાનો સ્પષ્ટ ઇનકાર, ભાજપમાં જોડાવાની અફવાઓ ખોટી, કાયદેસર પગલાં લેવાની ચેતવણી. બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ભાજપમાં જોડાવા અંગેની અફવાઓનું આજે સ્પષ્ટ ખંડન કર્યું છે. વિધાનસભા ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે આ મુદ્દે સ્પષ્ટતા કરી હતી. મકવાણાએ જણાવ્યું કે તેમને ભાજપ તરફથી કોઈ ઓફર મળી નથી, તેમની કોઈ સાથે આ અંગે વાતચીત કે મિટિંગ પણ થઈ નથી. તેમણે ચેતવણી આપી કે ખોટા સમાચાર ફેલાવનારા સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. આ પત્રકાર પરિષદમાં આપના ગુજરાત પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને રાષ્ટ્રીય નેતા તથા નોર્થ ઝોન પ્રભારી રાજેશ શર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. મકવાણાએ યાદ અપાવ્યું કે તેઓ બે હજાર વીસમાં આપમાં જોડાયા હતા. બે હજાર બાવીસમાં બોટાદથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેમણે વિધાનસભાના છેલ્લા બજેટ સત્રમાં સૌથી વધુ મુદ્દાઓ ઉઠાવ્યા હતા. તેમણે ભવિષ્યની રણનીતિ અંગે જણાવ્યું કે આમ આદમી પાર્ટી ટૂંક સમયમાં વધુ મજબૂત સંગઠન બનાવશે. પાર્ટી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પૂરી તાકાત સાથે લડશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.